તો ઉમરાળાની પેઢી તને નાતે બહુ હિસકાવ્યો, પેઢીવાળાએ બહુ હિસકાવ્યો. 5 લાખનો વરુ રહેતો કે ભાઈ તમે વખો તમારો 5 લાખનો વરુ જેનાથી બસવું રહેતો બિચારો. તોય તમે ઉમરાળાની પેઢીએ પણ તને સારી લાગત તો રાખત, ન કે તને બીજી પેઢીએ તારે સારી લાગત ના જાત, પણ તું તને ચાર વખત તારીખ આપી, ચાર વખત તને મારી નાતે બોલાવો, પેઢીવાળાએ બોલાવ્યો. મેં પ્રતાપ ફલજી કીધું કાળુ તળશી આવીને આનો આપણે કંઈક રસ્તો કાઢશું ભાઈ. ત્યાં તો તું મારી માથે વાંકા બોલતો કાં ઓલી મેમરી હું રેકોર્ડિંગ કરું, પછી તું નાચેલો થઈ મને ડબ્બો આપી દેજે. આ બે સવાલ મને હું સાંભળશે જિંદગી ભર. અને મેમરી તો મને બહુ સાંભળશે કાળુભાઈ, મેમરી તો હજી બહુ બાકી છે, હજી તો મેં તો સારું નથી કરી બરાબર. તે તો મેમરી રેકોર્ડિંગ કરી અમારી પાસે વાપરી લીધી છે 30-35 વર્ષથી, પણ હજી મારી મેમરી શરૂ મેં કરી નથી. શરૂ કરીશ પછી તો કાળુભાઈ એનો શેડો કેદી આવશે નક્કી નથી. એટલે અમે પડ્યા છીએ એમાં રવાદે સાળા કરીમાં બહુ યારુના પૂંછડા માથે પગ દેવો એની મજા નહીં. તો ઉમરાળા તું આવ્યો નહીં તો ત્યાંથી તારી બતાવેલી તને નાચમાં લીધો દિલીપ લાલાએ, તારી બતાવેલી કાળુ તળસીની બતાવી, દિલીપ લાલાની બતાવેલી, તારી બતાવેલી કાળુ તળસી સોગઠની પેઢી, કાંગળની પેઢી, ગઢુલાની પેઢી, તો તારી મનમાની સોગઠની પેઢી મેં દિલીપ લાલાને કીધું તે નાચમાં લીધો, કયા કાનૂને નાચમાં લીધો છે તો એ કાનૂન સજીવન રાખીને એ જવાબ ઉત્તર દેવા અને કાળુ તળસીને તમે બે આવો છતાં તમે દિલીપભાઈ એકલા આવો, પણ કયા કાનૂને તમે આ નાચમાં લીધા એ જવાબ દેવા તમે સોગઠ આવો. તમારી સોગઠની પેઢી બતાવેલી કાળુ તળસી દિલીપ લાલાની, તો ઉમરાળા જ નો આવ્યો, ગુંદાળા જવાબ નો આપ્યો, દેવીની જગ્યામાં દાડીઓ બધા દેવીની જગ્યામાં હમડિયાળા નો આવ્યો. તો પણ સોગઠ તારી બતાવેલી, સોગઠ 12 તારીખે નક્કી થયું ને 15 તારીખે પણ દિલીપ લાલા કહેતો કે હું તળસીડાની પ્રજા નહીં આવે તો મારા હાથે ડબ્બો દઈ દઈશ. એનું રેકોર્ડિંગ પડ્યું છે ભાઈ કાળુભાઈ, સાબિત પડ્યું છે, મારી નાત પણ સાક્ષી છે. તો ઉમરાળા જગતમાં કેટલી વખત કાળુ તળસીને મુદત આપીને કેટલી વખત નાતે બોલાવ્યો છે એની પણ સાક્ષી પુરાવા છે, એના પણ વીડિયા છે. પણ તું એમ જ બોલશો કે મારે નાચના બે ચાર બાયડીનું રંડવી નાખવી છે, હજી બોલતો આવીશો, પહેલેથી જ બોલતો આવીશો, તો એમ માગ પડશે કાળુ તળસી? ડાયપણ હતું એ વ્યૂ કે ગાનપણ આવ્યું કાળુ તળસી? એમ વાતું ન થાય આપા, એમ વાતું ન થાય ભાઈ. તો જાજી વાતના ગાડા ભરા કાલે પણ તેની સોગઠ નો આવ્યા, પણ કાલે સોગઠ બોલાવ્યો તો સોગઠ કાલે પણ નો આવ્યા કાળુ તળસી. તો તારી બતાવેલી પેઢીએ તું નો આવી શક્યો, દેવીની જગ્યા માથે નો આવી શક્યો હમડિયાળા, તારા ગુંદાળા જગત માથે આવ્યા, તારા નાચ વાહીને કેસોડા વાહીને તું લાકડી લઈને વાહે પડ્યા અને સોગઠ પણ નથી આવી શક્યો અને ઉમરાળાની જગ્યામાં નથી આવી શક્યો. તો હવે તારી બતાવેલી પેઢીએ નથી તું આવી શક્યો, તો હવે કેશુનાનું મને તારે એમ કહે છે કે પ્રતાપ ફલજી જુનાગઢથી મૂકીને જામનગર પોરબંદરથી તારે બહુ હતું ને કે હું ગમે ના પેઢી આવીશ. હા, હવે તો પેઢી તું બતાવી તો અંદર નજીકની બતાવી, હવે તું ક્યાં આગળની પેઢી તને બતાવું? એક વખત ભેગા થાવ, હામાં હામાં આવો અને મજા તો અબ આયેગી કાળુ તળશી ને કાન્તિ તળશી.